સુરતના રાંદેર ખાતે આવેલા શેલ્બી હોસ્પિટલ ખાતે દક્ષિણ ગુજરાતમાં સૌ પ્રથમ વખત સ્તનની સાદી ગાંઠ દૂર કરવા માટેની વીએબીબી ટેકનિકલ ઉપલબ્ધ કરાઈ છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી અને વીએબીબી ટેકનિક શું છે તે અંગે જાણકારી આપી છે. સુરતમાં તબીબી ક્ષેત્રે અદ્યતન સુવિધાઓ પૂરી પાડનારા રાંદેર રોડ ખાતે આવેલા શેલ્બી હોસ્પિટલની સેવામાં વધુ એક મોરપીંછ ઉમેરાયો છે. દક્ષિણ ગુજરાતમાં પહેલી વખત શેલ્બી હોસ્પિટલમાં સ્તનની સાદી ગાંઠ દૂર કરવા માટેની વીએબીબી ટેકનિકલ ઉપલબ્ધ કરાઈ છે. તો પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે સ્તનમાં જોવા મળતી કોઈ પણ ગાંઠ કેન્સરગ્રસ્ત હોતી નથી, તે સાદી ગાંઠ પણ હોઈ શકે છે. તેમ છતાં સ્ત્રીઓ ઘણીવાર બેચેની અનુભવે છે, ભલે તે સાદા જખમ અને બિન કેન્સર હોય. સુરતની શેલ્બી હોસ્પિટલની ડોક્ટર જેની ગાંધી દ્વારા ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ દ્વારા ઓછી વાઢકાપની સારવારમાં નિપુણતા ધરાવે છે. અંગે જણાવ્યું હતું કે યુવાન સ્ત્રીઓમાં 15થી 35 વર્ષ બિન કેન્સરયુક્ત સાદી ગાંઠ ફાઇબ્રોએડેનોમા વધુ સામાન્ય છે. ફાઇબ્રોએડેનોમા તમામ સ્તનની બાયોપ્સીમાં લગભગ 50%નો સમાવેશ કરાય છે અને 20 વર્ષથી ઓછી ઉંમરની સ્ત્રીઓમાં બાયોપ્સી માટે આ દર વધીને 75% થાય છે, જે અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપી હતી.
This is a VAB machine, vacuum assisted breast biopsy machine. એ બ્રેસ્ટમાં જે સાદી ગાંઠો હોય છે, it is called a fibroadenoma in medical term, એના નોન ઇન્વેઝિવ રિમૂવલ માટે છે. આ procedure is a boom for a female breast. There will be no scar, કોઈ પણ સ્ટિચીસ નહીં આવશે, કોઈ પણ બ્રેસ્ટ પર સ્કાર નહીં આવે અને ડે કેર પ્રોસિજર છે. સવારે એડમિશન અને સાંજે ડિસ્ચાર્જ થઈ શકે. See, with the help of Shalby, I am very grateful કે જસ્ટ મારું સજેશન હતું, they also work, એમનું બેકગ્રાઉન્ડ વર્ક કર્યું and we have purchase this machine now.
અત્યાર સુધીની અંદર કેટલી સર્જરી કરવામાં આવી છે?
અત્યાર સુધી in a few, like, it's a very few month સ્પેનમાં we have done a four procedure.
આનાથી દર્દીને કેટલો ફાયદો થાય છે?
દર્દીને 100% ફાયદો થાય છે આનાથી કે સાદી ગાંઠ પણ નીકળી જાય અને એનું કોઈ નિશાન પણ નહીં રહે.
કોસ્ટ કેટલું રહે છે?
આની પ્રોસિજરની કોસ્ટ 60,000 છે, એડમિશનથી ડિસ્ચાર્જ સુધી.
શું મેસેજ આપશો આ મશીન વિશે લોકોને?
This is a very good machine for a breast fibroadenoma. બ્રેસ્ટની સાદી ગાંઠ માટે આ ઘણું સારું મશીન છે. It's a strong feat in a direction of female health. હવે બ્રેસ્ટની સાદી ગાંઠ માટે ઓપન સર્જરી કરાવવાની જરૂર નથી. આ પ્રોસિજર, આ મશીન મારફતે સર્જરી કરાવ્યા વગર ગાંઠ કાઢી શકાય છે.
વીએબીબી એ સાદી ગાંઠ દૂર કરવા માટેનું સૌથી સલામત માધ્યમ છે. સાદી સ્તનની ગાંઠ દૂર કરવા માટે વીએબીબીના મુખ્ય ફાયદાઓમાં ઝડપી, નહિવત વાઢકાપ અને ડાઘ મુક્ત છે. ઉપરાંત એક સ્તનમાં અથવા બંનેમાં બહુવિધ ફાઇબ્રોએડેનોમા કોઈપણ ચીરા કે સીવણ વગર દૂર કરી શકાય છે, જે દર્દીઓને કોઈ ડાઘ લાગતો નથી અને જનરલ એનેસ્થેસિયાની જરૂર નથી તેમ ડૉક્ટર વિરેન્દ્ર ચૌહાણે પણ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.